નમસ્તે, રામ રામ. સ્વાગત છે વિડીયોમાં. અને સોરી વાટવાનું ચાલુ કરી દીધું આજ. જો વાટવા તો વહેલા આવ્યા હતા. હા, ચા પીધો હમણાં. ના દૂધનો ડોલો, એ દૂધ અહીંયા લેતા આવ્યા ડોલો. રિક્ષા આવી હમણાં અહીં નાખે. અહીંયા હવે ઊભી રહી એટલે પાછું ઘેર લેવા જવાનું ધક્કો ને હવે ત્યારે છે દૂધની રિક્ષા આવવાની, એટલે અહીંથી ને અહીંથી હમણાં ડોલો આપી દઈએ, દૂધ ખાલી થઈ જાય. અને શરૂઆત કરી દીધી સોરી વાટવાની. થોડીક વાટી આમ તો આજે મેનો પણ થોડોક જોર છે હજી. આજે જો ભૂર પવન છે અત્યારમાં, એટલે વધારે હુકાણી ને એટલી જ વાટવાની અત્યારે. અને પછી હમણાં ઉપાડ લેવી હાણે, પણ લુગડું કોઈ ખરી કરે ત્યાં લુગડું પાથરે ને સીધી ઉપાડે ત્યાં મૂકી દેવા ભર ભરે નાખી સીધી હતી. એટલે સાંટા કે કંઈ એવું હોય તો પ્લાસ્ટિક નાખી દઈએ, કંઈ ટેન્શન બગડવાનું ભીંજાવાનું. થોડીક વાટીએ ને ઓછી થાય ને હુકાણી વધારીને થોડું થોડું ચાલુ કરીએ વાટવાનું, કામ ઓછું થતું જાય ને પછી હુકાણી એટલે હીંગું ખાઈ જાય તો વીણવી જાય. એટલે થોડીક વાર વાટી લઈએ 2-3 પર જેટલી. પછી હમણાં આગળ સીટિયામાં પાહરી વા અમારે મારદા લુગડું પાથરે સીધી ત્યાં ઉપાડી લીધું, એને માથે મૂકી દીધું. બપોર પછી કહીએ ને જો મેનું તો ઢાંકી દીધું પ્લાસ્ટિક, એટલે કંઈ ભીંજાવાના કે વાંધો ન આવે. પવન એ અત્યારમાં જે પૂર એટલે થોડુંક જોર તારી છે આજે વરસાદનું આજ પણ વાદળાની, એટલે 15 તારીખ સુધી છેલ્લી કઈ આગાહી છે. જો એટલી વાટી. આ હુકલ હુકલ હતી એટલે વાટે લીધી. જો આવો ફાલ છે ને આવી. એ વાર બપોર પછી થોડીક વાટ્યું. અટાણે દેવ તડક્યો થઈ ગયો, 9:30 10 થઈ ગયા એટલે ત્યાં જઈએ, નથી વાટવી અત્યારે. હાલ ને તો સારો હોય, 10-12 મણ જેવો ઉતારો આવી ગયા. ભલે સારો હોય, અમુક જગ્યાએ તાળું પડ્યું હોય ત્યાં વરે જરાક હોશિયાર હોય, બાકી ભલે પણ સારો કહેવાય. આ જવા એવડી એવડી થયા પાછી આવી હમણાં.
આમાં જે પાસ્તા ફાલના પલડા છે બકાયદા. જો આમાં અમુક છોડવા જે લીલા પણ એ તારવતા જાય કોક હે તે. બાકી ગરમી બહુ છે, ઉનાળો થઈ કોઈ બહુ વાતો તડકો હોય તો એટલે આ બે દી ભૂંગાઈ જાય. બે દી ઉકાય ને તો તેથી ભૂંગવાની રહી. હું ગોટાને કામ નીકળે ગયું ખડકે દીધું તે થોડોક રહ્યો તે તો હમણાં હજી ખવડાવવા જઈએ, વરસાદ થાય ત્યાં સુધી. શાર બહાર પડી હવે એ ખડકવાની રહી અને સોરી હસાઈ એટલે ખાતર કાઢવાનું. ત્યાં ખેતર ખાલી છે એટલે આગળ હમાર મારે ત્યાં તો આ ખરી થઈ જાય ચોરી. ઓપનર આ પડ્યું તો જવું પડે ને ઘેર મૂકી દીધું હીરે એકડી એમ્બલેટ મૂકી દીધું. આ તડકે પડ્યું તો ખેતરમાં તો ઉપાડી લીધું આથી. આ એ પાકે ગઈ જો આથી આ કોણે પણ હવે જો અહીંયા હમાર મારી દીધો એટલામાં કે એવા લુગડા પાથરે નહીં, આ સોરીની ખરી કરવાની આ જગ્યાએ. આ ઉપર સોરી છે ને આ બાજુ એટલે આ ખેતરમાં છે એટલે વસોવસ કરી નાખીએ ખરી, સારું ઢોકળું થાય. હવે લાહો ખેતર થેગું એવા લુગડા પાથરવાના, ખેતી પાસે નાખવાની રહી. પૂંજા લ્યો હવે કરી દીધો યાર, હમારથી હમાર મારી દીધો અહીં ખેતર એ લાહો થેગું છે. એ બપોર આગળ સીપીઓ તૈયાર કરે ને પછી આ જે વાઢીને એની હારવાની છે તે બપોર પછી હારી. બાકી હમાર તો થેગો તૈયાર, અમારા કમ્પ્લીટ થેગો ખેતર. કૂસો ભરાય તો કુંજલ ઉપાડ લીજે, કૂસો નીકળી જાય. હા એ મૂકે દે. હા જો એ થોડાક દી હાકે તો ફાવે જાય ટ્રેક્ટર. બાકી જઈને કઈ ટ્રેક્ટર તો હાંકવું ને આ તો ખાલી હમણાં વેકેશન હે ને મજા આવે તો હાકે ને શીખે જાય. શીખવું હોય તો વાહન આગળ શીખવા થાય કે પછી કઈ બીજું હાંકવું હોય તો ટ્રેક્ટર શીખે જાય તો જો એ ઉપાડતા શીખે કહીએ કોસો ભરાય ઉપાડી લઈએ.
આજ તો પવન હજી ભૂરે બપોર થવા આવ્યા તોય, એટલે વરસાદનો જોર કદાચ થાય બપોર પછી. આજે થોડો ઘણો જોર હજી રહી આજ 15 તારીખે, અને પવન ઉપરથી ખબર પડી જાય. અવરાયું લાગે કે હું દેખ તારું તો એ પછી વરસાદ વ્યો જાત. હજી પૂર હે ને એટલે થોડોક જોર કરી વરસાદ પણ બપોર પછી. તો બપોર પછી લગભગ આગળ હારેલી હું ત્યાં અટાણે આગળ થોડીક વાટી ઉપાડે ના મૂકી દી હું તે ઢાંકવી ઢાંકવા જાય કે જો વાદળું કે થાય જોર થાય તો, નકર પછી રૂંઢે ઉઠે ને જો જોર થાય તો હારેલી હું તે અમારે પૂરો થવા આવ્યો લાગે.
હું ને તને તું હેઠો આવે.
હા, મૂકી દે.
અહીં પછી હેઠો ચલાવી તું આવે.
જો આગળ ઠલવે નાખવાનો, એ ઠલવે ને. હા, એ પાછો ભરવા જા. દાડીઓ ઘડીક વાર જા નવીન. હા,
હાથ કે રાખવા હોય તો કીજે.
આ કોણ આવે તગારું?
એ હે ક્યાં મોટો?
આ બેઠો હોય, આ બેઠો હોય
હે મારા બાપુ હું ને તે
કેતાક જરા હરખો કરજો,
એ ઘરે ખેત ખો કરજો.
ના કોઈ નહીં બોલાવે કામ ઉપર.
આમ કોણ બોલવા માંડ્યું?
હે
આમાં કે બોલવું પડે? એ જરા ખેત ખો કરજો.
કેતા કે કામ સારું કરજો કેતા
એ કઈ ઘટે નહીં હો.
તો
અને એમ કરું હું કામ મારે? એ હું ને તને રોજ કામ મારે
કેતા કે રોજ કામ હાલ
રોજ 1000 1200.
હું જડ્યા બાપો
થોડું કોઈ આપે, 1200 થોડું આપે કોઈ.
બાર
ઉનાળાના 1200 200 વધારે દીધે ને નકર 1000.
કા હું તો ના દે. એ નાથી મોટી, નાથી મોટી.
એ નાથી મોટી એને 12 હોય દે દઈએ ભલે ને રોજ લઈએ કે પૂરો કરી દીજે ને.
હું કેજી નો ઉતારો. આજે
જો એ તો કારું લે આજ એક સુનાડે થી હરખું કરી નાખ, સુનાડું લઈને
કા સુના ઓલે આપે કા ના.
બનિયાન ની હરખું કર. કામ કમ્પ્લીટ કરજે હો. લાહો જે કોરેરો લે વૈસે ગારો ન રીએ, કોરેરો લે જરાક. ઓલો કડિયો વાળો કહે કે આ કાસો કડિયો હોય.
હા, જો કામ તો જયેશ ને સારું ફાવે જયેશ.